ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ઉત્સાહી સુરેશભાઈ દેસાઈનું સન્માન. લોકશાહીના ચોથા સ્તંભ સમાજ સમાચાર માધ્યમના પત્રકાર દ્વારા શ્રી સુરેશભાઈ એસ દેસાઈનું મોમેન્ટો તથા પેન આપી સેવાઓ બિરદાવી સન્માન કરવામાં આવ્યું. લોકશાહીની ચોથી જાગીર સમી સમાચાર માધ્યમના અને પત્રકાર એકતા પરિષદના કલમના ઉપાસક થકી સતત બાર વર્ષથી ચાણસ્મા કન્યા શાળામાં કર્મયોગ કરી રહેલા ઉત્સાહી આચાર્ય શ્રી સુરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું. સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા બાર વર્ષથી નિષ્ઠાથી ફરજ બજાવતા ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળાના કોમર્શિયલ આચાર્ય શ્રી સુરેશભાઈ દેસાઈની જિલ્લા ફેરબદલી થતા ચાણસ્માની શાળાના વિકાસ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શાળાની કાયાપલટ અને શૈક્ષણિક નવાચારો થકી શાળાને એક આગવી ઓળખ બનાવી છે. શાળામાં પંચામૃત પ્રોજેક્ટ, ખુલ્લું પુસ્તકાલય, મહાપુરુષોના ડગલે પ્રોજેક્ટ થકી એક આદર્શ ભારતીય નાગરિક ઘડતરનું ઉત્તમ કાર્ય બદલ જિલ્લામાં નોંધ લેવાઈ. આ પ્રવૃત્તિઓની સુવાસ સરકારશ્રીના શિક્ષણ વિભાગ સુધી પહોંચી તેના ફળ સ્વરૂપે જિલ્લાના શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ એનાયત થયો. સતત શાળાને મંદિર અને બાળાઓને બાળદેવો માની એમને કરેલા આરાધના સરાહનીય. આવા નિષ્ઠાવાન અને ડાયનેમિક વ્યક્તિત્વ ધરાવતા આચાર્યશ્રીની બદલીથી ચાણસ્મા તાલુકાને મોટી ખોટ પડશે. ચાણસ્માની સામાજિક પ્રવૃત્તિઓમાં અને કુદરતી આફત કે કોરોના કાળ દરમિયાન રસીકરણને કોરોના બાબતે લોકજાગૃતિનું કાર્ય બિરદાવવા જેવું હતું. ચાણસ્માની સરકારી સંસ્થાઓ, મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, વન વિભાગ, આઈસીડીએસ વિભાગની પ્રવૃત્તિ હોય કે ચાણસ્મા નગરની સામાજિક સંસ્થાઓની વિવિધ પ્રવૃત્તિઓમાં તેમની અગ્રેસરની અસરકારક ભૂમિકા સરાહનીય હતી. ચાણસ્મા બેચરાજી તાલુકા રબારી સમાજની એમની પ્રવૃત્તિઓ અન્ય સમાજ માટે પ્રેરણાદાયી બની રહી. આવા કર્મઠ સારસ્વત સુરેશભાઈની બદલીથી ચાણસ્મા નગરને મોટી ખોટ ચાલશે. તાવું વિરલ વ્યક્તિત્વની ગેરહાજરી ચાણસ્મા નગર વર્તાશે. આમ સરળ, ઉત્સાહી, ભારોભાર હકારાત્મકતા, કાર્યકુશળ, હોશિયાર વહીવટકર્તા, સમાજપ્રેમી, બાળહિત, શાળા હિત જેઓના કેન્દ્રમાં છે તેવા સુરેશભાઈના સન્માનમાં ઉપસ્થિત કમલેશભાઈ, નિખિલભાઈ, પ્રવીણભાઈ, મુકેશભાઈ રહી સેવાઓએ યાદ કરી. કમલેશ પટેલ, PATAN EXPRESS.